નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
શહેર નજીક રાયકા ગામે શિકારની શોધમાં આવી પહોંચેલા દીપડાએ ગઈકાલે રાત્રે 12:30 વાગ્યાની આસપાસ ગામની ભાગોળે ગાયનું મારણ કરીને શિકાર કર્યો. આ બનાવને પગલે ગામજનો એકત્રિત થઈ ગયા અને બનાવ સ્થળે દોડી આવ્યા હતા. જો કે બનાવની જાણ ડેપ્યુટી સરપંચ ચિરાગભાઈને કરતા તેઓ પણ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા અને ઘટનાનું નિરીક્ષણ કર્યા બાદ તેમનું રેકોર્ડિંગ કરીને આખા ગામમાં લોકોને સચેત કરવામાં આવ્યા. દીપડાએ ગામમાં મારણ કર્યું હોવાની જાણ વન વિભાગને પણ કરવામાં આવી, જેથી વન વિભાગના કર્મચારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. અલબત્ત રાયકા ગામમાં દીપડાએ ગાયનો શિકાર કરતા અન્ય પશુધન ધરાવતા વ્યક્તિઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. આ બનાવ બાદ વન વિભાગ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે.
રેડી. હાજી સાહેબ.
બોલો.
હવે આ અમારા ગામમાં આજ રાતે દીપડો આવીને એક ગાયને નું મારણ કર્યું, એટલે મારી નાખી ગાયને. હવે આ ગાયને મારી નાખી એટલે હવે અમારા ગામમાંના લોકો માટે તકલીફ કે આ દીપડો રાતે આવે, રાતે લોકો નોકરી જતા હોય, નાના દિવસે છોકરા નિહાળ આવતા હોય, એના માટે તકલીફ. એટલે આના માટે સરકાર દીપડો પકડવા માટે પાંજરું બાજરું મૂકે અથવા વન ખાતાવાળા આવીને દીપડાને પકડી જાય એવી અમારી ગામજનોની વિનંતી છે. બરાબર, આટલું કરે તો સરકાર સારું, કારણ કે અમારે નાના નાના છોકરાઓ હોય, મજૂરિયા વર્ગ હોય, એ બધા રાતે જવા આવવાવાળા હોય, એટલે એમને રાતે દીપડો તકલીફ ના કરે એના માટે સરકારે એને પાંજરું મૂકીને પકડી લેવાની પકડવા વિનંતી. બરાબર.
આપનું શુભ નામ?
ડૉક્ટર દિલીપસિંહ ચૌહાણ.
હાજી.
ગઈકાલ રાત્રે 12:30ની આજુબાજુ ડેપ્યુટી સરપંચ ચિરાગભાઈનામાં ગ્રામજનો દ્વારા ફોન કરીને જણાવવામાં આવ્યું હતું કે રાયકા ગામમાં હદમાં ભાગોરની નજીકમાં દીપડા દ્વારા એક ગાયને મારી નાખવામાં આવી છે. તાત્કાલિક ધોરણે ડેપ્યુટી સરપંચ અને તેમના મિત્રો સાથે કાર લઈને ઘટના સ્થળ ઉપર પહોંચ્યા હતા અને લાઈવ દીપડોનું વિડીયો રેકોર્ડિંગ અને ફોટા લઈ અને ગ્રુપ સોશિયલ મીડિયા દ્વારા વોટ્સઅપ ગ્રુપ અને કોલિંગ દ્વારા ગ્રામજનોને સતર્ક કરવામાં આવ્યા હતા અને સાવચેતી રાખવા માટે ધ્યાન દોર્યું હતું. અને હાલમાં સરપંચ અને ગ્રામજનો દ્વારા જગ્યા ઉપર હાજર થઈ અને અન્ય કામગીરી કરવામાં આવશે. ફોરેસ્ટ વિભાગને પણ જાણ કરવામાં આવશે આ બાબતની અને સોશિયલ મીડિયા દ્વારા સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમને બોલાવીને અન્ય લોકોને પણ જાણ થાય અને દીપડાથી સાવચેતી જાળવે તે માટે ધ્યાન દોરવામાં આવશે.
અને તે વન વિભાગ.
Subscribe now and press the bell icon. Never miss an update.